જે મોરારી બાપુનું Limbdi ના આંગણે જે આગમન થઈ ગયું છે. આ મંદિર છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પૂજ્ય વિશ્વંદનીય મોરારી બાપુનું જે રામકથાનું આગમન જે Limbdi ની અંદર થઈ રહ્યું છે, એમ અત્યારે પૂજ્ય મોરારી બાપુ પણ Limbdi ની અંદર ઉપસ્થિત થઈ રહ્યા છે. તેનો વિડીયો હું તમને બતાવવાનો છું. ત્યાર પછી અહીંયા ભગવાન નારાયણ ભગવાનના પણ તમને દર્શન કરાવવાનું છું, નવા મંદિરના પણ તમને વિડીયો દ્વારા દર્શન કરાવી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. જે મોરારી બાપુનું Limbdi ના આંગણે જે આગમન થઈ ગયું છે.
ચંદ્ર ભગવાન.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं सुनाऊंगी। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल
અહીંયા તમે જુઓ, સામૈયા ચાલી રહ્યા છે અત્યારે. આ મંદિર છે, મોટું મંદિર, સ્વયંભૂ શ્રી ચતુર્ભુજ નારાયણ મંદિર.
जाएंगे, राम आएंगे। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। प्यारे प्यारे मेरे राम संग माँ को।
તો
આ હતો મિત્રો નો વિડીયો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.